Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અહીંયા છે ને પાછળ લાલડિયું એક ધાર્યું ગીત ગાય છે. હવે કોના ગીત ગાતી હોય તો ખબર નહીં. મારો વિડીયો સ્ટાર્ટ કર્યો ને ત્યાં એને પણ બોલવાનું ચાલુ કર્યું, એટલે કદાચ એને પણ વિડીયોમાં આવવું હશે. ચાલો તો અત્યારે છે ને 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘરનું થોડું ઘણું કામ કર્યું ને બાકી છે હજી ને ત્યાં આપને મળવા માટે જો ઘણા બધા મહેમાનો આવી ગયા છે. તો જો આ બધા આપણા સબસ્ક્રાઈબર છે. હાય, કેમ છો? હા, તો તમે બધા ક્યાંથી આવો? વડનગરથી, કોડીનાર સાઈડથી છે કે આપણને અહીંયા સ્પેશિયલ ધક્કો ખાધો છે. સ્પેશિયલી તો દિત્યાબેનને મળવા માટે આવ્યા છે. કા મજા આવે તમને અમારા વિડીયો જોવાની? ચાલો તો અત્યારે 5 જેવો ટાઈમ થઈ ગયો છે અને રોંઢાનું કામ કરીને થઈ ગયા છે ફ્રી. અને મમ્મીએ અત્યારે જો ઠેલા ભરી લીધા છે બે, એટલે અત્યારે ઠેલા ભરીને કઈ બાજુ જવું છે? બપોર પછી 5 વાગે અંધારામાં.
મારે તો 5 વાગે મળે ટાઈમ આવે છે. 5 ગાય દોવા દે ને તે ગાય દોવા જાઉં તે કાલ સાંજ પડી જાય પાછી પૂગી જાય.
એટલે જલપા હમણાં હાથ દી રોકાઈ આવી ને તો મમ્મી કે મારે જવું છે.
એટલે મમ્મી જો હવે પિયર જાય છે રોકાવા ઠેલા ભરીને. અત્યારે ગાય દોઈ લીધી ને હવે ફ્રી થઈ ગયા એટલે રાત રોકાવા જાય છે.
એક રાત પછી પાછી ગા વહુ કે પછી રોકાવા જાઉં 4 રાત.
એક
બધા ભાઈ ને ઘરે રોકાવા જાવ મારે તઈ.
બે બે દી રોકાઈ જાય.
હા, પછી અહીં શું કામ છે? જો અત્યારે મમ્મી, હા મમ્મી જાય છે રોકાવા પિયર અને દિત્યા ને દાદા દીકરી બે મૂકવા જાય છે સુપાસી સુધી. ચાલો તો મમ્મી, દિત્યા ને પપ્પા ત્રણેય વયા ગયા છે ને અમે બે વૈધા છે. તો ઘર તો આખું જો ખાલી ખાલી થઈ ગયું છે. ત્રણ માણસો વયા ગયા એટલે ઘર તો આખું ખાલી થઈ ગયું.
આગળ હું એ ભાગવાનું છે કે તું એક વધી.
તો હું એક વધી તો મારે એકની જ રસોઈ બનાવવાની છે કે આજે?
તો એક એક હાટ હું ખાવું તારે એવડા શરીરમાં હું એક દી ન ખાય તો શું ફરક પડે?
કાંઈ ફરક ન પડે, એ તો નાસ્તાના ડબ્બા ભર્યા છે, આગળ નાસ્તો કરી લેવું. મને ખાવાથી કાંઈ ફેર ન પડે.
હા, એ ચાર
આમે મારે અડધો રોટલો તો ખાવાનો હોય અત્યારે.
આજે અડધો રોટલો ખાય ને બીજો ચાર ચાર પડીકા બિસ્કિટ ના ખાઈ જાય એટલે કઈ જરૂર ન પડે એમ.
કાંઈ બિસ્કિટ નથી, હું કોઈ દી બિસ્કિટ ને હું નાસ્તો અત્યારે કાંઈ કરતી જ નથી. આમાં કોમેન્ટ પણ આવતી હોય કે જલપાબેન તમે સવારના ઉઠો ત્યારના કામ જ કરતા હોય કે કાંઈ નાસ્તો પાણી નથી કરતા, ચા નથી પીતા.
એવું કઈ અમે આપતા નથી ખાવા ભાઈ.
હું કહું કાંઈ નહીં, નાસ્તો નથી કરતી કે ચા નથી પીતી, ઉઠીને સીધું જેવું મારું મિશન જ સંભાળી લઉં.
આ ચાર્જિંગ વાળું ચાર્જિંગમાં મૂકી દઈએ અમે, રોબોટ છે.
એટલે બધાને એમ હોય ને કે ઉઠીને કામ કરે છે ને ચા તો કોઈ દી પીતા જોયા જ નથી અમે એમ. એટલે આપણે કઈ ચા પાણીની ટેવ નથી, એટલે ઉઠીને સીધું બ્રશ કરીને આપણે આપણું મિશન જ સંભાળી લેવાનું હોય. તો ચાલો હજી જો અહીંયા વાસણનો ઢગલો છે તો આપણે થોડું ઘણું રોંઢાનું કામ છે એ પતાવી લઈએ. તે દિત્યા પણ આગળ આવી જશે, એ મૂકવા ગયા છે સુપાસી સુધી, ત્યાંથી પછી મમ્મી વયા જશે ખંભાળિયા. ઘણા લોકો પૂછતા હોય કે તમારા સાસુનું પિયર ક્યાં છે, તમારા મામાનું ગામ?
ખંભાળિયા, ઓલું ખંભાળિયા નહીં, દ્વારકા બાજુનું ખંભાળિયા નહીં, અહીંયા અમારી બાજુમાં પણ એક ખંભાળિયા છે, એ ચોરવાડનું, ચોરવાડ બાજુનું ખંભાળિયા.
હમ હમ હા, ઓલો ધીરુભાઈ અંબાણીની બાજુ.
હા, ધીરુભાઈના ગામની બાજુનું ખંભાળિયા. મુકેશ કાકા, નીતા કાકીને ઓળખતા જ હશે તમે.
નીતા કાકીના સસરાના ગામની બાજુમાં ગામ છે.
બહુ લાંબુ કીધું પણ તમે તો માણસો સમજી જ ગયા હશે.
તો જો હમણાં જલપાએ છે ને ઘણા બધા ડ્રેસની શોપિંગ કરી હતી, તમે વિડીયો જોયો જ હશે. તો જલપા એકને એક ડ્રેસ પહેરતી ને ત્યારે માણસો એમ કોમેન્ટ કરતા કે એકને એક જ ડ્રેસ પહેરે આ તો. પછી એટલા તે હાથ ડ્રેસ લીધા ને તો એક બેને તો <laughs> કોમેન્ટ કરી, એ જ બેને પેલા એ કોમેન્ટ કરતા કે એકને એક જ ડ્રેસ શું કરે, હવે કે ખોટા ખર્ચા શું કરે, એટલા એટલા ડ્રેસ લેવાય, અત્યારે મોંઘવારી તો જો ક્યાં ગઈ. હવે એ બેનને મારે કેમ સમજાવું, પેલા તો તું જ કહેતી હતી કે એકને એક જ ડ્રેસ પહેરીને હવે હાથ ડ્રેસ લીધા તો હવે મોંઘવારી આવી ગઈ ને.
એટલે અત્યારે માણસોને કોઈ વાતે પહોંચાતું જ નથી.
માણસો નહીં, બાઈઓને કઈ વાત પૂગવું, મને તો એ બિસાડા ઉપર, મને તો નહીં નહીં, મને તો એના ઘરવાળા ઉપર બિસાડા ઉપર દયા આવે, કેમ એને હાસવતા હશે એલા.
ભાઈઓને નહીં, એમાં ભાઈઓ આવી જાય એવું નથી.
અહીંયા પછી પાછો બીજા વિડીયોમાં થોડાક દિવસ પછી કોમેન્ટ કરી એને બીજો મિની બ્લોગમાં કે તમે એટલા ડ્રેસ લીધા એના કરતા ગરીબોને આપી દીધા હોત તો. તો પેલા પૈસા પેલા એકને એક ડ્રેસ દેખાતો તો હવે ડ્રેસ લીધા તો એને ડ્રેસ લેવામાં વાંધો છે. પછી કે હું તમારે નતા લેવા, તમારા પૈસા ગરીબોને આપી દેવા હતા.
આપણે અમુક ટાઈમે આપણે શોપિંગ કરવી પડે ને.
આપણે બધું કરી શકો, બધું વિડીયો ન દેખાડતા હોય ને એમ
અમુક વસ્તુ દેખાડવાની, અમુક આપણી પ્રાઇવેટ પણ હોય ને કે જે આપણે બધા સામે ન લાવી શકતા હોય એમ. એટલે જેટલું બની શકે એટલું તો આપણે શેર કરતા જ હોઈએ છીએ બધા લોકો સાથે, કેમ કે બધાને આપણી લાઈફ જોવી ગમે છે, આપણે શું કરીએ છીએ બધાને જાણવાની ઈચ્છા હોય છે.
એવું છે, બરોબર છે. ચાલો વાંધો નહીં, અમે આગળનો ટાસ્ક તમારો. જો અત્યારે તમને છે ને એક મસ્ત વસ્તુ દેખાડું, જૂનવાણી વસ્તુ છે પણ બહુ મસ્ત છે. જો એ વસ્તુ છે આ બોટ. આ બોટ તમે રમી હોય ને તો નીચે જરાક કોમેન્ટ કરીને કહેજો. આ મસ્ત આનો મિકેનિઝમ હોય છે, દિત્યાના જોવાની મજા આવે. મજા આવે ને દિત્યા?
એક ખબર છે, આપણે બોટમાં બેઠા હતા ને.
હા, અમે બોટમાં પણ બેઠા હતા. જો ચાલે, બાકી મસ્ત ને એની રીતના. આમાં કંઈ પણ સેલ નથી કે કંઈ પણ, ખાલી આમાં આગળ દીવો કરેલ છે, દીવો, એના લીધે ચાલે.
એ ભાઈ, મને દ્વારકા જવું.
આ સ્ટીમ એન્જિન છે, સ્ટીમ એન્જિનથી ચાલુ છે.
એમાં અવાજ એ બોટ જેવો જ આવે છે એમ. ચાલો તો અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે, રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને મમ્મી તો પહોંચી ગયા હશે ખંભાળિયા ને અત્યારે છે ને વાડીએથી સરસ મજાની પાલક ને મેથી ને બધું આવ્યું હતું, ધાણા ને બધું, એટલે અત્યારે ભજીયાનો પ્રોગ્રામ મેં કરી નાખ્યો છે. આપણે મસ્ત મજાનું બધું સુરણ સુધારી લીધું છે, ધોઈ નાખ્યું છે અને અહીંયા જો બટેટાની ચિપ્સ ના આદિત્યને ભજીયા ખાવા હતા એટલે એ ચિપ્સ કરી લીધી છે અને અહીંયા તેલ પણ મૂકી દીધું છે અને અહીંયા જો ચટણી આપણી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. દૂધ ગરમ કરી લીધું અને લોટ પણ આપણે ચાળી લીધો છે, એટલે હવે અહીંયા બે અલગ અલગ ટાઈપના આપણે બેટર બનાવી લઈએ અને પછી ફટાફટ હવે ગરમા ગરમ ભજીયા પણ બનાવી નાખીએ, કેમ કે દિત્યાને ભૂખ લાગી છે, ક્યારની કે છે મમ્મી બનાવી દે બનાવી દે. તો તેલ થઈ જાય એટલે આપણે ફટાફટ આગળ દિત્યાબેનને ચિપ્સના ભજીયા બનાવી દઉં, પછી ગોટા બનાવી પપ્પાને પણ બેસાડી દઉં ફટાફટ જમવા. ને નરેશને તો ક્યાંક બહાર જમવા જવાનું છે એમ કહેતા હતા, હવે આગળ આવે બહાર પછી આપણે પૂછી લઈએ કે જમવાનું છે કે નહીં, કદાચ તો નથી જ ના જ પાડતા હતા. તો હવે આગળ શું છે એ વિડીયોમાં હું કહીશ. ચાલો તો જો અહીંયા દિત્યાબેન માટે બટેટાની ચિપ્સના ભજીયા મસ્ત મજાના આપણે બનાવી નાખ્યા છે. અહીંયા જો એક ઘણો આપણો મસ્ત રેડી થઈ ગયો. ચાલો ફટાફટ દિત્યાબેનને બોલાવીને બેસાડી દઉં જમવા.
ચાલો તો આ બધા અહીંયા છે ને ભજીયાની પાર્ટી ચાલુ કરી છે. અહીંયા જો બધા ભજીયા બનાવવાનું કામ ચાલુ છે, બરોબર. પણ મારે આજે ભજીયા નથી જમવાના, કેમ કે મારે તો ભજીયા વધી ગયા હતા, ભજીયા ભજીયા ભજીયા, એટલે પછી મારે આજે ભજીયા નથી ખાવાના.
દેશી
મારે થોડુંક દેશી ખાવાનું છે, બરોબર?
આજે બધાને પ્રોગ્રામ છે. જો મમ્મી મામા ઘેર ગયા હતી, ન્યાય કંઈક મોટી પાર્ટી છે, તમે મોટી પાર્ટીમાં જાઓ છો. પછી અમે એમ વિચાર્યું કે અમે શું કામે પાછળ રહીએ, અમે નો ઘેરે પાર્ટી કરી લઈએ.
બરોબર. તો આ બધાની પાર્ટી આવી છે, અમારી દેશી પાર્ટી.
એટલે અમે ભજીયાની પાર્ટી કરી લીધી.
ચાલો હું તમને આગળ દેખાડું કેવી દેશી પાર્ટી છે અમારી.
ચલો, નરેશભાઈ ગયા છે એની પાર્ટીમાં, અને જો અહીંયા પપ્પા એની દીદીએ પણ જમી લીધું છે. અને હવે અહીંયા છેલ્લો ઘાણવો છે ને આપણો ભજીયાનો ચડે છે. ભજીયા બની જાય ને એટલે જો અહીંયા આપણે પણ બેસી જવાનું છે જમવા.
આપણી દેશી પાર્ટીની જગ્યાએ પહોંચી ગયા છે ને અહીંયા જો અમારા બેન છે ને એ રોટલા બનાવે છે ખાસ, બરોબર, સ્પેશિયલ. અને અમારે પાર્ટીમાં એવું છે, પાર્ટીમાં અમારા બાજુમાં એક ગામ છે ગીર સોમનાથનું બાજુમાં, એટલે 25-30 કિલોમીટર લાટી, ત્યાંની પ્રખ્યાત એક દાળ છે, બરોબર. એ દાળ આપણે બનાવવાની છે. તો ત્યાંના કારીગર પણ સ્પેશિયલ કારીગર આવી ગયા છે. હા, ગોપાલભાઈ દાંડેરીવાળા લાટીની સ્પેશિયલ દાળના કારીગર છે. આ પ્રકારની કંઈક બને છે. મસાલો બધો તૈયાર આવે કે ગોપાલ?
તૈયાર આવે.
કેટલા ડબ્બા તેલ નાખવાને?
બે ડબ્બા નાખ્યું, એનું પ્રૂફ સામે પડ્યું.
આ બે ડબ્બા તો તેલ નાખી દીધું એટલા બકડિયામાં, આ એટલા ટોપમાં. અહીંયા બે માણસો હજુ કામ કરે છે, સંભારવાનું, સલાડ ને બધું બનાવવાનું. ચાલો હવે આગળ છે ને બને ને પછી થોડુંક ટેસ્ટ કરીને તમને આગળ કહું. હવે તો જો દાળ હવે છે ને ઓલમોસ્ટ આખી બનવાની તૈયારીમાં છે, બની જ ગઈ છે. દેખાતા તો એવી લાગે બહુ તીખી હશે, પણ હવે ચાખીને કહીએ કે કેવી હોય. થોડીક લાલ સોર દેખાય છે, તીખી નહીં હોય ને? માપમાં જ હશે. બધા કહે તો ખરા માપમાં જ હશે, પણ હવે જોઈએ, હું તમને ટેસ્ટ કરીને કહું. અને કન્ટિન્યુ હલાવતી રહેવી પડે એવું વેચવા વાળા ભાઈએ કીધું હતું કે કન્ટિન્યુ હલાવતી રહેવી પડે, બાકી નીચે બેસી જાય, બરોબર ને?
મસાલો બેસી જાય નીચે.
હા, મસાલો બેસી જાય. આ ભાઈ વેચવા વાળો નથી, ખાલી એમને કીધું હતું. અને વાં જો ચાર પ્રકારની છાશ બનવાનું કામ ચાલુ છે. તો દાળ બની ગઈ છે ને બધા છે ને જમવા માટે બેસી ગયા છે. આ ખાવાની રીત કંઈક અલગ છે. ખાવાની રીત પેલા લાડવો સોરી અને પછી એમાં દાળ નાખવાની. હમણાં મેં તો મારી થાળી આવે એટલે દેખાડું તમને.
થાળી તું લઈને નથી આવ્યો તારે? અમે તો લઈને આવ્યા.
હે,
અમે તો થાળીઓ લઈને આવ્યા, તું લઈને નથી આવ્યો?
આમાં એવું હતું ભાઈ કે પોતપોતાના ઘેરથી રોટલા ને થાળી લઈને આવવાનું, દાળ અહીંયા બનાવવાની હતી. હું તો કઈ લીધા વગર આવ્યો. આવી ગયો આપણો રોટલો. જો મસ્ત છે ને, હવે આપણો બનાવી દીધો છે લાડવો. જો હું તમને ટેસ્ટ કરીને સામે તમારે કહી દઉં, બહુ મસ્ત. તીખી નથી બની હો ગોપાલ, મસ્ત બની, સ્વાદિષ્ટ.
નથી બની ને તો બસ.
મને એમ લાગતું તીખી બનશે પણ મસ્ત છે. તમને બધાને કેવી લાગી?
એક નંબર, જોરદાર.
તો વાંધો નહીં, હાલો હવે છે ને હું પણ ખાઈ લઉં. બહુ મસ્ત બની છે. બે રોટલા તો હોઈ જાય આપણે. ફૂલ જમી લીધું બધાએ ને બહુ મસ્ત બન્યું હતું, બરોબર. અને હવે છે ને અહીંયા તાપણું કરવાનું છે, પણ બાકાસ નથી કોઈ પાસે મળતી અહીંયા. એટલે હવે આપણે બે પાણા ગોતી ને પછી તાપ કરવાનો છે હમણાં. જો અહીં ચાલુ કર્યું છે, આજે થાય કે કાલે. હવે મળી ગઈ, મળી ગઈ બાકસ.
ચાલો, તો બધાની અલગ અલગ પાર્ટી હતી એ પૂરી થઈ ગઈ છે અને નરેશ પણ એની પાર્ટી પૂરી કરીને જો અત્યારે આવી ગયા છીએ ઘરે. મજા આવી કે તમને પાર્ટીમાં?
બહુ મસ્ત મજા આવી. આપણે સાદું ને સાત્વિક ભોજન ખાઈને.
તો ચાલો, વિડીયો લાંબો થઈ જશે તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.